ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સવારના પોળમાં અત્યારે વાગી ગયા છે ભાઈ 6:45 થઈ ગયા છે, તમે પાછળ જોઈ શકો છો. તો ચલો ભાઈ, આપણે ફર્સ્ટ ક્લાસ ચા પી લઈએ અને આજે આપણે રેડી થઈ ગયા છે, કારણ કે આજે ભાઈ આપણે 2 મહિનાથી આજે કિડની ટ્રાન્સપ્લાન્ટની જે દવા લાવ્યા હતા, એટલે આજે ફરીથી આપણા ચેકઅપ થશે, ત્યાં રિપોર્ટ થશે અને પછી આપણને દવા આપશે. પછી જોઈએ ભાઈ કે 2 મહિના, 3 મહિના, કેટલા મહિનાની આપે છે. તો ચલો તાન ભાઈ, આપણે સરસ મજાની પહેલા ચા પી લઈએ. આપણે અત્યારે હાલ દર 2 મહિને દવા લેવા માટે જતા હોઈએ છીએ, તો ચાની ચુસ્કી મારીએ અને પછી જઈએ. ચલો ગાઈઝ, ફાઇનલી હવે ટાઈમ થઈ ગયો છે નીકળવાનો. સારું મુહૂર્ત જોઈને નીકળે છે. અમદાવાદ GJ1 પાર્સિંગનું પહેલો નંબર, એક નંબર. આજ તો મારો પપ્પા આવવાના છે, તો જોઈએ શું થાય છે આજના દિવસમાં.
તો
બાકી આપણે તો ખાલી દવા લઈને આવવાના છે, પણ તો આ તો કંઈક મજા તો આવશે મારે તો.
મજા તો અમે આવે છે.
વિક્રમને લઈ જઈએ, બરોબર? વિક્રમને દવા લઈ લે મહિનાની.
વિક્રમ આવશે. ઇન
એમની ગોડપાકજી તમારે
તાના તમે ગાયો પાછો કોઈ ને ગોડપજી.
લ્યો, ગોળપા કીધી, બોલો.
ઓહો, કાઠું કરી હવાર હવારમાં તાને. અલે આ શું નાખી ગયો? અલે શેમ બાદ નાખી ગયો હાર્દિક?
એમાં શું આમાં બધા પાછા.
હું જગ્યા. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. લે મિત્રો, આપણે પાછા આવી ગયા છીએ રણાસણ અને કીધું ચલો તને પેલા ગેસ બેસ ના ખાઈ દઈએ અને પછી નીકળી ગયા છીએ ત્યાં અમદાવાદ. જોઈ લો ભાઈ, આપણે ઇકો ગાડીમાં અત્યારે હાલ ગેસ ના ખાઈ રહ્યો છે. છત્રી લઈ ચાલે વિક્રમ, એ તો પણ હોટલવાળાની છે.
રણાસણમાં હોટલમાં જો સત્તરીમાં મારી સાહેબ મણીસોમાં હોય એમ
હા, એ તો નાઇટનું ડેકોરેશન છે.
સત્તરીઓ ના.
વિક્રમના બી છત્રી ગમી ગઈ છે. આમ આ તો કઈ હોટલની છત્રી છે લે, આ છત્રીઓ ના મળે, આ તો લાઇટિંગ કરી છે રાતનું.
બતાવો છે ગમ હે
હું બતાવું કે
આગી મેં સદી મેન છત્રી
આ મોટી, હા, પણ આ તો હોટલની છત્રીઓ છે, કોઈ આપણે ઘેર લઈ જાવ.
વાટાની નહીં આપણી હી.
હા, તે લઈ લઈએ હેડ તાન વર્તા હાલતા હોય તો.
હારું ડગો પાછા શીપ ગાડી ફરવા તડકા ના ફરવાના ફરવાના રોના તો ફરવાના ગાડી ફરવા તડકા ના ફરવાના.
હા, હે સ્વિફ્ટ ગાડી, પણ આપણે તો ઇકો લઈને જઈએ છીએ લે.
વાંધો નહીં, શીપ ગાડી બનાવી દઈએ.
હારું હારું હેડો. વિક્રમનું ફેન ફોલોઈંગ જુઓ ભાઈ, ગેસ ના ખાવા માટે આવ્યા છીએ તો એ બધા ફોટો પાડવા ફરી વળ્યા. જો ગેસ વાળા બધા એ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મજામાં ને? સારું ચલો.
ગળો ભરી રાય તારા મારી
તો ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ અમદાવાદ અને ભૂખે જોરદાર લાગી છે. વિક્રમ, તું શું જોવા આવ્યો છે લે?
વિમાન જોવા હી.
વિમાન જોવા છે?
હાવ કેટલા ઉતરી હિમ જોવું છું,
કેટલો જોયો? અલ્યા હોય તો ઘણો હોય લે, 24 કલાક ચાલુ ને ચાલુ હોય, એક જાય બીજું આવે.
બતાવો તો ખરા.
એ તો હમણાં હે, આપણે પણ એરપોર્ટ ઉપર નથી જવાનું, તો આપણે તો દવા લેવા તો એક એક જાય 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 જોયું જોયું.
સેમ હવ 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 હવ
તો મિત્રો, ફાઇનલી આપણે અમદાવાદ IKDRCમાં આપણા રિપોર્ટ આપી દીધા છે, એટલે કે બ્લડ આપી દીધું છે અને જમવા માટે આવી ગયું છે. જો કે તમે પણ કિડની ટ્રાન્સપ્લાન્ટ થયેલું હોય મારા ભાઈ, અને તમારે થોડો નાસ્તો કરવો હોય તો તમે હલકો બુલકો આ રીતના નાસ્તો કરી શકો છો.
જય બાપા સીતારામ.
બહાર કરો એના કરતાં દવાખાનાનો નાસ્તો કરવો સારો. જોઈ લો ભાઈ, એક કોનું કહેવાય લે,
ઢોકરું.
ખમણ આલી છે, થોડી સબ્જી છે, દાળ ભાત છે અને રોટલી છે.
ખમણ ના કહેવાય.
આ તો વિકોજી આયા છે ગાડી. આજે વિક્રમને હોસ્પિટલનું જમવાનું છે. વિક્રમ, બરોબર કે?
જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ. તો ચલો તાણ આપણે ખાઈને મળે તો મને ભાઈ સરસ મજાનું ખાઈ લીધું છે. અને હાર્દિકભાઈ લાયા છે આપણા માટે અમૂલ છાશ. વિક્રમ, તું શું લાવી લે?
હા.
હા, માઝા.
હા.
તો શિયાળામાં માઝા પીવા દઈએ લે, પછી શરદી થઈ જાય ને શું કરે પછી?
હો. ના થાય તો.
તો છે મજા આવે અમદાવાદ. એ વિમાન જોઈ લે, બલૂન.
ના.
એટલે નહીં જોઈ લે, મેં તો શાર જોઈ નાખે બોલ.
ના.
એ વદરા એ આઈ રહ્યું ગાર્ડન છે IKDRC નું દવાખાના આગળ.
બતા બતા.
ઓય શાંતિથી બેહવાનું, ખાઈ બાઈ આરામ કરવાનો હોય. જો સુધી રિપોર્ટ ના હોય તો સુધી અહીંયા આરામ કરવાનો છે ભાઈ. અરે વિક્રમ, માજામાંથી દોડ છે ને એમ થઈ ગયું લે.
મને એવું ખબર.
એટલે કલર છે ને એમ બદલાઈ ગયો લે.
એ તો મેં જાદુ કરી દીધું, દોરી માથા બનાવી દીધી.
ખરો માણસ છે લે. અલે આ પણ જોર કહેવાય લે, તો ખરો આ કલાકાર છો. દોડી થઈ ગઈ માં જાઉં હું ખબર આપણે શું કરી લે.
શું કરી દે?
હા.
છાશ રેડી દીધી તમે. ઓય પોદરો બધા મસ્તી કરે છે અમદાવાદમાં આ સિવિલમાં.
હા,
પોદરો હું દવા લેવા આવ્યો છે શું લે તાને?
ના, આપણે કે આપણા હંગાતે આવી જાય રામપુરી.
હા, મસ્તી કરવા આવ્યો ની સ્પેશિયલ. જો કે આય લાવી દો લે, બોલે છે.
બાકી
એ મિલાવા છે લે, હાથ મિલાવા છે. એ ચલો મિત્રો, ફાઇનલી 3 વાગી ગયા છે અને આપણે ભાઈ હોસ્પિટલમાંની દવા લઈ લીધી છે. 3 મહિનાની દવા આપી છે. હવે આપણે જઈએ ઘેર. બાકી જુઓ ભાઈ, આખી થેલી ભાઈ દવા લી છે. વિક્રમ, દવા બતાવી દો લે. હા, એ આખી થેલી ભાઈ દવા લી છે ની.
અને જૂના બજારમાં જવાનું, જૂનું દવાખાને.
ઓય સમ જૂના દવાખાના સમ જવાનું દે.
ગોળીઓ તારે.
અલે આમ હે ની ગોળીઓ, આમ એમ કેટલી ગોળીઓ કરવાની છે તે પછી ના કરો.
ઘણી બધી.
એટલે હેડો તાન ફર્સ્ટ ક્લાસ આપણે ચા બા પીએ તાને. શું પીવું છે?
ચા ચાય ચાય આમ હવે લીધી ને?
તાર દવા લીધી? Report okay?
Okay, अब રિપોર્ટ એક જ બાટલી આલી ખાલી શોખ પૂરતી.
હા હા, બાટલી તો ગમે ના મળી તો.
હા, ના, એ બાટલી જ નહીં પાછી.
હા, લેડો તાન લે, ચા બા પીઓ.
બહુ નહીં, બહુ નહીં રેવી થોડીક જ.
અલે વિક્રમ, ચા પી કીધી લે? ઓય એવું ના હોય લે. હું છે ભાઈ, મજામાં છો ને?
બસ શાંતિ શાંતિ.
અમદાવાદ ના છો?
હા, હું અમદાવાદ નો છું મારા ભાઈ.
એવું છે?
બરોબર બરોબર.
તે હારું ક્યાં મને ઓળખી ગયા?
હે
ઓળખી જવું યાર, રોજ તમારા વિડીયો જોવું તો ઓળખું તો ખરો જ નહીં યાર.
આ મારા વિડીયો અમદાવાદમાં હેડ છે એમ તાન તો સારું કહેવાય.
ના ના, વાત સાચી.
તમારા અમદાવાદ ચાલીએ, बहुत बहुत बढ़िया ચા છે.
बहुत बढ़िया होती है यार, અમદાવાદ તો અમદાવાદ હે.
હા હા, અમદાવાદ.
હા, એક અમદાવાદી શોપે પારી.
હમ.
तेरे बिना बेसुआदी बेसुआदी रहती है सजना।
વિક્રમ, એ વિકા, ચાબા નહીં પીવી લ્યા? એટલે ઊંઘી ગયો લે વિક્રમ. એ વિક્રમ ઊંઘી ગયો લાગે છે.
વિક્રમ. વિક્રમ જગાડવો પડશે આપડા. વિક્રમ, વિક્રમ,
અરે ચા નો ટાઈમ થયો,
અલે વિકા,
ચા નો ટાઈમ થયો, ઊંઘી ગયો કે શું લ્યા?
અલે લે, બિચારો થાકી ગયો છે બાબા.
અરે અરે, દાંતન કર હેડ, બ્રશ કરો લે, બ્રશ કરો.
બુરાશ કરવો પડે, બુરાશ.
ચલો મિત્રો, રિટર્નમાં આપણે મજરા ઉભા રહ્યા છે અને સરસ મજાનો કીધો થોડો શેરડીનો જ્યુસ પીએ. મારા પપ્પાને વાતો ચા અને નાસ્તો કરે છે. વાહ ભાઈ વાહ, શેરડીનો જ્યુસ તો બહુ મસ્ત બનાવે છે. આ બાજુ હાર્દિકભાઈ પણ પીવે છે. કેવું છે હાર્દિકભાઈ, શાંતિ છે કે?
મજા મજા અત્યારે તો.
જ્યારે આપણે દવા લઈએ ને અમદાવાદ, ત્યારે રિટર્નમાં જોરદાર ઊંઘ આવતી હોય છે અને આપણે હરેક ટાઈમ મજરા ઉભી રહીએ, ચા બા પીએ અને કીધું થોડો શેરડીનો જ્યુસ પીધો, પણ પાછું કીધું આજે થોડો પાઇનેપલનો ટેસ્ટ મારીએ. કીધું પાઇનેપલનો જ્યુસ કોઈ દિવસ પીધો નથી, તો આજે પહેલી વાર જોઈએ કેવી મજા આવી છે, બરાબર છે. તો અત્યારે હાલ જુઓ મિક્સ થાય છે એકદમ અને જ્યુસ નીકળે છે પાઇનેપલનો. ચલો ગાઈઝ, મસ્ત પાઇનેપલનો જ્યુસ આવી ગયો છે. પાછો આપણે પાઇનેપલને જ્યુસની ચુસ્કી મારીએ. થોડો ખાટો મીઠો ભાવ હશે, કેરીના રસ જેવો ભાવ હશે આ તો ભાઈ. જો વિક્રમને આ તો પાપડીનો નાસ્તો કરે છે, જોરદાર મરચો લીધો છે વિક્રમ તો હે.
હા, એના પેલા તો પાછો ગોટા ખાઈ ગયો.
પેલા ગોટા ખાઈ ગયો અને મરચો પાછો એમ.
હા, એમ જો મરચો તે.
હા, એ અમે આ જ્યુસ પી દો શેરડીનો અને પાઇનેપલનો.
હા, સર સર.
ચલો મિત્રો, સરસ મજાનો નાસ્તો કરી લીધો છે અને હવે જવું છે ઘેર. બાકી આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. Bye bye, take care and જય માતાજી. હું કરું છું એટલે પાછો ખાધું કે મજા આવી નાસ્તો?
કોઈ નહીં.
સારું હેડ, ઊંઘી જામ. સંભારે ના ઉડી જાય.
ઉડવું તો ઉડી જાય.